નમસ્કાર, આદાબ. જ આપ સૌ ભાઈઓ, બહેનો, વડીલોનું મારી સબરસ જ્ઞાન ચેનલમાં હૃદયપૂર્વક સ્વાગત છે. હું આપને વિવિધ વિષયોના વિડીયો બનાવીને આપને પીરસું છું. આજે આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના મોડપર ગામ પાસે આવેલ કિલ્લાઓમાં આપણે આવી પહોંચ્યા છીએ. આપ મારી પાછળ કિલ્લાનું દ્રશ્ય પણ જોઈ શકો છો. પ્રવેશ દ્વાર છે અને આ કિલ્લો અઢારમી સદીમાં એ સમયના નવાનગર સ્ટેટ, યાની કે આજનું જામનગર છે, ત્યાંના રાજવી જામસાહેબ બાપુએ આ કિલ્લો બંધાવેલ હતો. અને આ કિલ્લો પોતાના રાજ્યની સુરક્ષા માટે, પોતાના રાજ્ય ઉપર કોઈ હુમલો કરે તો એને અહીંયાથી તેને રોકી શકાય, એનો સામનો કરી શકાય એ આશયની સાથે માન્ય જામસાહેબ બાપુએ આ કિલ્લો બંધાવેલ હતો. તો આપણે અત્યારે કિલ્લાના પ્રવેશ દ્વાર પાસે ઊભા છીએ અને હું તમને અંદરમાં જઈ અને અંદરના દ્રશ્યો પણ આપને દેખાડીશ. આ મારી ચેનલ આપને પસંદ આવે, આ મારો વિડીયો પસંદ આવે તો જરૂરથી તેને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બાજુમાં આવેલ ઘંટી દબાવજો અને ત્યારબાદ તેને શેર પણ જરૂરથી કરજો. આ આપણે કિલ્લાના પ્રવેશ દ્વાર પાસે આવી પહોંચ્યા છીએ અને આ પ્રવેશ દ્વાર ઉપર આપ જે ભાલાઓ કે ખિલ્લાઓ મજબૂત જોઈ રહ્યા છો તે આપણે વિચાર થાય કે આ શા માટે હશે? તો જૂના જમાનામાં જ્યારે દુશ્મનો આવા કિલ્લા ઉપર હુમલો કરતા ત્યારે આ દરવાજાને આવા દરવાજાને તોડવા માટે થઈને સાથે હાથી લઈ આવતા હતા. હાથીઓ આ દરવાજાને માથા મારી અને દરવાજો તોડી નાખતા હતા અને ત્યારબાદ દુશ્મનનું લશ્કર કિલ્લામાં પ્રવેશી જતું હતું. એટલે હાથીઓ સફળ ના થાય દરવાજો તોડવા માટે થઈ, એના માટે થઈને આ કિલ્લાઓ રાખવામાં આવતા હતા. આ આપણે અંદરમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. આ અંદરના દ્રશ્ય છે. જૂનું બાંધકામ આપણે જોઈ શકીએ છીએ. કમાનો ઉપર આ બાંધકામ કરેલું છે અને આ વચ્ચોવચ્ચ આપણે આવી પહોંચ્યા છીએ અને અહીંયાથી આપણે ઊભા રહી અને કિલ્લાના અંદરના દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ. આ ગેટ છે આપણે જ્યાંથી અંદરમાં પ્રવેશ કર્યો તે. આ કિલ્લાની મજબૂત દિવાલો છે અને આ કિલ્લામાં ચારે ખૂણા ઉપર ચાર કોઠાઓ આવેલા છે અને એ કોઠામાં ઉપર જવા માટે સીડીઓ પણ બનાવવામાં આવેલી છે. અને આ સીડીઓ પર આપણે જઈ અને ઉપરના દ્રશ્યો આપણે જોશું. લોકો અહીંયા સહેલાણીઓ આવે છે અને આ કિલ્લો એક સમયમાં સૈનિકોના પગલાંથી ધમધમતો હશે, પણ આજે આ કિલ્લો બેકાર ભાસે છે. સમય પલટાય ત્યારે આપણે સમજી શકીએ છીએ કે ભલભલા માણસો, ભલભલા ભલભલી ઇમારતો પણ જમીનદોસ્ત થઈ જાય છે. આ અહીંયા આખા કિલ્લામાં દિવાલો ઉપર આવા બાકોરા છે. આ બાકોરા અહીંયા સૈનિકો બંદૂક રાખી અને દુશ્મનો ઉપર ફાયરિંગ કરતા હતા. આ એના માટે આખા કિલ્લામાં બધી દિવાલોમાં આવા બાકોરા મૂકવામાં આવેલ છે, એટલે દુશ્મનો ઉપર અહીંયાથી હુમલો કરી શકાય. આ બહારના દ્રશ્યો છે. લીલુંછમ વાતાવરણ, કોઠાની અંદરમાં આપણે ઊભા છીએ. ઉપરની છત છે. ત્રણસો વર્ષ જૂનો કિલ્લો છે, પણ સમયની માર પડી છે એટલે જર્જરિત થઈ ગયો છે. અમુક જગ્યાએ કિલ્લો છે એનો ભાગ કળળ ભૂસ પણ થઈ ગયો છે. આપણે જે જોઈ રહ્યા છે તે હજી અકબંધ છે. અહીં આ કિલ્લામાં એમ કહેવાય છે કે જામસાહેબ બાપુ એ સમય નહોતા, તેણે પોતાના ભાણેજને અહીં નજરકેદ રાખ્યા હતા. ચાર વર્ષ સુધી તેના ભાણેજને આ કિલ્લામાં નજરકેદ એને રાખ્યા હતા એમ લોકોનું કહેવું છે. આ બહારના દ્રશ્યો છે. મજબૂત દિવાલો આપણે જોઈ શકીએ છીએ. અહીં હજી અકબંધ છે બાંધકામ અને હજી મને એમ છે કે વર્ષો સુધી આ આપણે જોઈએ છે તે બાંધકામ અકબંધ રહેશે, પણ અમુક જગ્યાએ આ કિલ્લાનું બાંધકામ છે ને તે જર્જરિત થઈને પડી ભાંગ્યું છે. આપણે હવે ઉપર જઈ રહ્યા છે કોઠા ઉપર સીડીઓ દ્વારા. ઉપરથી ઉપરનું દ્રશ્ય બહુ નયનરમ્ય છે, જે આપણે જોઈ શકીએ છીએ. દૂર દૂર સુધી મોડપર ગામ આવેલું છે, એના દ્રશ્યો છે આ.
એને આના ઉપરથી મોડપરનો કિલ્લો પણ આને કહેવામાં આવેલ છે. આ મોડપર છે એ જામ સાહેબ બાપુના રાજ્યનું છેલ્લું ગામ હતું અને ત્યાંથી ત્યારબાદ રાણા સાહેબની સરહદ શરૂ થતી હતી. એટલે સુરક્ષાના ભાગરૂપે અહીં જામસાહેબ બાપુએ આ કિલ્લાનું બાંધકામ કર્યું હતું. ઉપરથી લીધેલા દ્રશ્યો છે આ. અને જોઈ લ્યો, એક સમયે અહીં ઘોડાઓ પણ રાખવામાં આવતા હતા. ઘોડાઓને બાંધવાની જગ્યા પણ અત્યારે જે હતી ઘોડાર જેને કહેવાય એ પણ પડી ભાંગ્યું છે. આ ભાગ છે એ જર્જરિત થઈ ગયો છે અને જમીન દોસ્ત પણ થઈ ગયેલ છે. આ વિભાગ પણ ડેમેજ થઈ ગયેલ છે. એના અવશેષો આપણે જોઈ શકીએ છીએ. આ દૂરના સહેલાણીઓ અહીં કિલ્લો જોવા માટે આવ્યા છે. આ ભાગ જર્જરિત છે અને પડી ભાંગ્યો છે, એટલે ત્યાં જવું જોખમ ભરેલું છે. આ ભાગ પણ જર્જરિત છે. સમયની માર આના ઉપર કેટલાય ચોમાસાઓ, કેટલાય વાવાઝોડા વયા ગયા. આ મારી સાથે પોરબંદર ગામથી રાજુભાઈ આવ્યા છે સહેલાણી તરીકે, તેઓ મારી સાથે અહીં આપ જોઈ શકો છો. આ ભાગ પણ જર્જરિત છે, પડી ભાંગ્યો છે. એ સમયમાં સિમેન્ટની શોધ તો થઈ નથી, ફક્ત ચૂના અને રેતીથી આ બાંધકામ કરવામાં આવેલું છે, પણ કેટલું મજબૂત છે. આ કમાનો છે, કમાનો ઉપર બાંધકામ થયેલું છે. આ ઉપરની છત છે, જેને આપણે લાકડાના પીઠિયા કહીએ, એ પીઠિયા લગાવેલા છે. અહીં પણ જે સૈનિકો દુશ્મનોમાં તો હુમલો કરી શકે એના માટે બાકોરા મૂકવામાં આવ્યા છે. દૂર દૂર સુધી ખેતરો આપણે જોઈ શકીએ છીએ, લીલાછમ ખેતરો, નયનરમ્ય દ્રશ્ય છે. બહુ દૂર સુધી આપણે જોઈ શકીએ છીએ. આ એક નીચે મોટો હોલ છે અને તે કમાનો ઉપર એનું બાંધકામ છે. આ હોલ પણ હવે જર્જરિત હાલતમાં છે. આ અહીંયાથી આપણે હોલની બહાર નીકળી રહ્યા છીએ. આ કમાનો પણ જર્જરિત થઈ ગઈ છે.
આ વિભાગ પણ ડેમેજ છે. આ કિલ્લામાં એક જગ્યાએ એક કૂવો પણ આવેલો છે, પણ આ જર્જરિત વિભાગમાં ક્યાંક અંદરમાં એ દટાઈ ગયો છે. અને એક જગ્યાએ અંદરમાં અનાજ સાચવવા માટે થઈને ભૂગર્ભમાં ગોડાઉન જેવું પણ હતું, તે પણ આ જે કિલ્લો જર્જરિત થઈને પડી ગયો છે જે ભાગ, એમાં ગમે ત્યાં એ ભાગ દટાઈ ગયો છે. વર્ષો પહેલે જ્યારે અમે આ કિલ્લામાં જ્યારે અમે વિદ્યાર્થીઓ હતા ત્યારે આવતા હતા, ત્યારે આ જે કૂવો પણ હતો અહીંયા, અને નીચે એક અંડરગ્રાઉન્ડમાં એક કોઠાર જેવું હતું. પણ આજે આ કિલ્લો જે જર્જરિત થઈને અમુક ભાગ પડી ગયો, એમાં એ ભાગ દબાઈ ગયો છે. સુમસામ ભાસે છે. આ ભાગ છે તે હજી અડીખમ એમનો ઊભો છે. અહીં નીચે ઉતરવા માટે પગથિયા છે. આપણે જોઈને વિચાર થાય કે એક સમયે આ કિલ્લાનો જમાનો હતો અને આજે શું એના હાલ છે, શું એની હાલત છે. રાજાશાહીના વખતમાં આ કિલ્લો કેટલો આબાદ હશે અને કેટલા બધા સૈનિકો અહીંયા રહેતા હશે.